ભાઈ, આખા ગુજરાતની અંદર ફરો પણ રંગીલા રાજકોટ જેવા ગોલા તો નહીં થાય, નહીં થાય, નહીં થાય. અને મને સૌથી વધારે જો કદાચ મેં ગોલા રાજકોટમાં ખાધા હોય ને તો એ છે ભાઈ.
સાહેબના ગોલા.
અને સાહેબના ગોલા સૌથી પહેલા જો કદાચ ઇન્સ્ટાગ્રામમાં લઈને આવ્યા હોય ને તો આપણા ચિરાગભાઈ છે. અને ખાસ સાહેબના ગોલાના ભાઈ, તમે તો લારીથી શરૂઆત કરીને આજે એક દુકાનમાં લોકોને સારા એવા ગોલા ખવડાવો છો. 3 વર્ષ થઈ ગયા તમે તોય હજુ 90 રૂપિયા ભાવ રાખ્યા છે.
બરાબર છે.
હું જ્યારથી આવ્યો ત્યારથી તમારા 90 રૂપિયા ભાવ. મોંઘવારી વધી તો એમાં ભાવ નહીં વધારો ને,
ના, પણ એમાં એવું છે કે આપણે જે વિચારીએ છીએ કે એક કસ્ટમર જે એક ધારણાથી નીકળે છે કે 90માં ગોલો મળી જ જશે, એનો જે આત્મવિશ્વાસ છે એ તૂટવો ન જોઈએ.
એ તૂટવો ના જોઈએ. અને ગોલો તમે જે જોઈ રહ્યા છો ને આ બધા જે સ્ક્રીન ઉપર તમે ગોલા, સાહેબ આવા ગોલા તમને આ ભાવમાં તો નથી જ મળવાના કે જે સાહેબ ગોલામાં ખવડાવી રહ્યા છે. અને ગોલાની અંદર ભાઈ મેન વસ્તુ છે આ મલાઈ જો, અને બીજી, અને આ છે વાંકાનેરનો, અમારો વાંકાનેરનો માવો વાંકાનેરનો જ આવે ને, હું
આ મલાઈ છે, વાંકાનેરનો માવો. હા,
કઈ નો ઘટે.
ભૂલતો નથી ને?
ના બરાબર
હા, કારણ કે મારો વિષય નથી, પણ તોય છતાં હું કહી શકું કે આ બધું ક્યાંથી આવે, શું છે. અને આ આખા ગુજરાતમાં તમને આવો માવો બીજે કોઈ બનાવતું નથી, ખાલી વાંકાનેરમાં જ એક બને છે.
નથી. ના, વાંકાનેર સિવાય ન મળે.
એનું એક આખું એક માવાનું પીઠું આલું અલગ આવે અને ગોળ ગોળ આવે, અને એને છીણીને તમે આવી રીતના ભેગું કરો.
આની SNF ઉપર આ માવો આવે, માવો અને મલાઈ આના SNF હોય.
બરાબર. તો આમાં બધા લોકો એમ કહેતા કે આવી મલાઈ તો અમારા ઘરે નથી થતી, અને તમારે કેમ આવી રીતના થાય? એ કયો.
આ છે ને, માની લ્યો કે જે ભેંસ હોય, ગાય હોય, એનું 9 ફેટ, 9.5 ફેટ, 8 ફેટનું જેનું દૂધ હોય એના SNF ઊંચા આવે.
હા,
60 SNF હોય. 60 SNF એટલે એ સંપૂર્ણ આહાર જે આપણે કહીએ છીએ ને એવો. બાકી તમને બજારમાં મળે 30-35 SNFની મલાઈ હોય. 60 SNFની મલાઈ લ્યો તમે તો એની આખી ક્વોલિટી અલગ થઈ જાય, એનો ટેસ્ટ અલગ હોય.
બરાબર. પણ આમાં કઈ ઓલું કંઈ નાખતા નથી ને તમે?
તમામ વિટામિન્સ અને મિનરલ્સ આમાં હોય.
એ નહીં, આમાં બીજું કંઈ એક્સ્ટ્રા એડ કરો કાંઈ કે આમ ઠંડી થાય એટલે આવી જાડી થાય
નહીં કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં. મલાઈ આ બસ ઠંડી થાય એટલે એ કુલિંગ પકડે એટલે આવી થઈ જાય.
ત્યારે જ આવી થાય? બાકી તમે ઓલો સિંગણવાનો લોટ કે આવું કોઈ તપકીર કે એવું કાંઈ યુઝ નથી કરતા?
નહીં, એવું કશું જ નહીં, નહીં એવું કશું જ નહીં. નહીં,
હવે તમારા ત્યાં આગળ ગોલામાં જે ચાસણી છે, તો ચાસણીમાં તો તમે ઓલું નાખતા હશો ને સેક્રીન કે ગ્લુકોઝ?
ગ્લુકોઝ આવે એમ. નહીં નહીં નહીં, ગ્લુકોઝ આવે નહીં, નહીં નહીં, અલગ વસ્તુ છે,
સેક્રીન ગ્લુકોઝ એક જ નહીં, અલગ વસ્તુ, કોઈ નુકસાન થાય એવું કોઈ વસ્તુ નહીં ને?
કોઈ નુકસાન નહીં. ના, એના જે FSSAIના જે ધારાધોરણો હોય ને એ મુજબનું એનું મિશ્રણ કરવાનું, નુકસાન ન થાય.
બરાબર, નુકસાન નહીં થાય ને, ગળું બળું નહીં પકડાય ને?
ના ના ના,
હવે આ ગોલા ખાવા માટે તમારે સ્પેશિયલ ગોલો અહીંયા 90 રૂપિયાથી ચાલુ થાય છે.
ચાલુ થાય.
અને મેં અલગ અલગ ગોલા મંગાવ્યા છે. તો આજે રોસ્ટેડ આલમંડ,
દેશી ઘીમાંથી બનાવ્યો, આમ તળીને દેશી ઘીમાં
હા, તળીને બનાવે. પછી ઓલાય લઈ લ્યો, બધા અલગ અલગ લઈ લઈએ. અને આ બધા ગોલા રંગીલા રાજકોટમાં તમને જો મને એટલા માટે પસંદ છે અહીંયા કે જો ફૂલ આમ લોડેડ.
હા, તમે ચાલુ કરજો ચિરાગભાઈ.
પછી આ ચોકલેટ ચોકો મોકો, પછી બીજો
લોડેડ ચોકો મોકો.
ડબલ ક્રીમ, ડબલ માવા, double dry fruit,
Double cream, double માવા, Double dry fruit,
double dry fruit.
ફૂલ
સદાબહાર.
હા, સદાબહાર સ્પેશિયલ ગોલો 90 રૂપિયા વાળો.
સદા બહાર.
હું બે જ ગોલા ખાઉં વધારે, એક વાળા અને એક રોસ્ટેડ, આ બે જ.
બીજો રોસ્ટેડ હોય તમારો.
અને મને પર્સનલી બહુ મજા આવે, કારણ કે આમાં તમે જે મલાઈ આમ,
તમે નહીં માનો કમલેશભાઈ, તમે મારા મમ્મીને, અમારા ફેમિલીમાં આ ગોલો વર્લ્ડ ફેમસ એમ.
હા,
આ ફિક્સ ને
હા, ખાવ ખાવ, ક્યારેક ખાવ.
તમે ખાઓ કે નથી ખાતા? તમારું બોલ, આજે અમારી સામું ખાવ એટલે અમને ખબર પડે.
હા હા, ખાવ.
ઘણા લોકો એવું કહેતા હોય કે તમે આવું કરો છો ને તેવું નાખો છો. આજે તમે બધાને બતાવી દો કે ભાઈ જે અમે બનાવીએ છીએ એ જ અમે ખાઈ.
મને તો કોઈ પ્રશ્ન કરે ને તો હું કહું કે ભાઈ, મને 54 વર્ષ, મારી હેલ્થ જોઈ લ્યો અને મને એક દિવસ તમે દુકાને ન આવ્યો એવું ન બને. આ મારી વસ્તુની એક સાબિતી છે.
મોજના ફુવારા છૂટે ને.
ભાઈ, અમે બધો ગોલો તો નહીં ખૂટાડી શકીએ, ચમચી આપો ને ભાઈ. આજે અમારી સામું જે દીકરી જોતી હોય અને ત્યારે અમે આ ગોલો ખાઈએ તો કેવું લાગે?
અમારે ઢીંગુબેન જો આવ્યા,
હા, લે બેટા, ઉપડી જાય તારે. હા, જો ખુશ થઈ ગઈ તો.
એ ખાઈ લેજો.
હા, અને આવા ગોલા તમને અહીંયા મળશે ને બીજું કે આવા ગોલા તમારે ખાવા માટે રંગીલા રાજકોટમાં ત્રિકોણ બાગથી ઓલા લીમડા ચોક કે કેવો કહેવાય છે,
આપણે આ સદર બજાર ચોક,
જુબેલી ચોક,
જુબેલી પોલીસ સ્ટેશનની બિલકુલ સામે,
જુબેલી ચોક અને મેઇન ચોકમાં પોલીસ સ્ટેશનની એક્ઝેક્ટ સામે સાહેબ ગોલા.
ત્યાં તમારે આવા ગોલા ખાવાના. હું એટલી ગેરંટી આપીશ કે તમને રિયલમાં મજા આવશે. રંગીલા રાજકોટમાં બહુ બધા ગોલા ખાધા હોય. સાહેબની બે બ્રાન્ચ છે, એક આ બ્રાન્ચ ને બીજી કઈ બ્રાન્ચ?
બજરંગવાડી સર્કલ.
બરાબર.
એક ત્રીજી બ્રાન્ચ છે જામનગર રોડ ઉપર અને ચોથી બ્રાન્ચ ચાલુ થઈ ગઈ છે આપણી 150 ફૂટ રિંગ રોડ ઉપર.
અને આમની સ્પેશિયલ લચ્છી એ પણ પીવાની ભૂલતા નહીં, બાજુમાં મળી રહે છે. તો મારા માટે તો પૈસા વસૂલ હોય તો ગોલો આ છે.
બીજું લચ્છીમાં તમે હે ને માવાવાળી લચ્છી માર્કેટમાં બહુ રેર જગ્યાએ મળશે, જે લચ્છીના ચાહકો મોજ આવી જાય એમ.
અહીંયા તો દિલથી ખવડાવવાનું સાહેબ, મજા જ આવશે. સાહેબ ગોલામાં તો નંબર 1.